ભરૂચ જિલ્લામાં આજે સોમવારથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો શાંતિપૂર્ણ શુભારંભ થયો. પહેલીવાર ધોરણ 10ની પરીક્ષા આપતા છાત્રોનું ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત તાલુકા મથકો ઉપર આવેલા કુલ 35 કેન્દ્રો ઉપર ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. કુમકુમ તિલક, ગુલાબ અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રો ખાતે આવકારવામાં આવ્યા હતા. સવારે ધોરણ 10નું ભાષાનું પેપર હતું. બપોરે પેપર છૂટતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા હતા. પહેલું પેપર સરળ રહ્યું હોવાનો મત વિદ્યાર્થીઓએ વ્યક્ત કર્યો હતો. ગુજરાતીના પેપરમાં પૂછાયેલો મારો યાદગાર પ્રવાસ અને દીકરી ઘરની દીવડી નિબંધે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને રાજીના રેડ કરી દીધા હતા. બંને વિષયો પર નિબંધમાં વિદ્યાર્થીઓએ મન ભરીને ઉત્તર વાહિનીના પાના ભર્યા હતા. ગામડા વિશે પૂછાયેલા સવાલ સહિતનું વ્યાકરણ પણ સહેલું હોવાનું પેપર આપ્યા બાદ વિદ્યાર્થીઓએ કહ્યું હતું. ભાષાના ગુજરાતી, હિન્દી, ઉર્દુ, અંગ્રેજી, મરાઠી અને સાહિત્યના પેપરમાં જિલ્લામાં કુલ નોંધાયેલા 19,151 છાત્રો પૈકી 18,745એ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે 406 છાત્રો ગેરહાજર રહ્યા હતા. પહેલા પેપરે ગેરરીતિ કે અનિચ્છનીય કોઈપણ બનાવ બન્યો ન હતો. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણાધિકારી એસ.કે. રાઉલે નર્મદા વિદ્યાભવન ખાતે ઉપસ્થિત રહી બોર્ડના છાત્રોને ઉષ્માભેર આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લામાં 1300 બ્લોકમાં ધોરણ 10ના 23,800 અને ધોરણ 12ના 12,500થી વધુ છાત્રોની પરીક્ષામાં શિક્ષણ સાથે પ્રશાસન તમામ વ્યવસ્થામાં વ્યસ્ત બન્યું છે.
સમગ્ર રાજ્યમાં એચએસસી અને એસએસસીની પરીક્ષાઓ સ્ટાર્ટ થઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે ભરૂચ જિલ્લામાં આપને થોડી સંખ્યા આપીએ તો એસએસસીમાં અપિયર થતા વિદ્યાર્થીઓ 23,800થી વધારે છે અને એચએસસી માટે 12,500થી વધારે વિદ્યાર્થીઓ અત્યારે અપિયર થઈ રહ્યા છે. આપણા ટોટલ 1300થી વધારે વર્ગખંડો એટલે કે બ્લોક્સમાં આ વ્યવસ્થા થઈ રહી છે. આપણા તમામ સેન્ટરમાં આજે તમામ મશીનરી, આપ જાણો છો એ રીતે જ્યારે એચએસસી અને એસએસસીની પરીક્ષાઓ આવે તો જિલ્લાની તમામ મશીનરી એમાં લાગેલી હોય છે. શાંતિપૂર્ણ રીતે પરીક્ષાઓ શરૂ થઈ છે અને તમામ વ્યવસ્થાઓ હાલ વ્યવસ્થિત દેખાઈ રહી છે.
ભરૂચ જિલ્લાના ડીઈઓ સાહેબ તરફથી અમારી જીએનએફસી નર્મદા વિદ્યાલયને એક મોટા સેન્ટર તરીકે એલોકેશન આપવામાં આવ્યું છે, જેમાં સવારમાં એસએસસીના વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને બપોરમાં એચએસસીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સવારમાં એસએસસીના લગભગ 420 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જે અત્યારે શરૂઆત થઈ રહી છે, અને બપોરમાં એચએસસીના વિદ્યાર્થીઓ લગભગ 400 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવવાના છે.
મેં એસએસસીમાં એટલે એવી રીતે અમુક જણને ટેન્શન હોય છે, પણ એટલે ટેન્શન લેવા જેવું તો કશું છે જ નહીં. એટલે એકદમ પ્રોપર આખું વર્ષ તો જેટલું કર્યું હોય એટલે પ્રોપર તૈયારી તો થઈ જ ગઈ છે. એટલે એવી રીતે ટેન્શન તો બિલકુલ જ નથી દસમાનું. આમ એમ તો ઇઝી જ પેપર નીકળશે એવું છે જ, એટલે બધું જ આવડશે એવો આમ કોન્ફિડન્સ છે એકદમ.
એચએસસી અને એસએસસી બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે અને વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે. આમ તો ભરૂચ નગરમાં મોડલ ટેસ્ટ 2024નું આયોજન કર્યું હતું, એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ એ પરીક્ષા આપી છે, એટલે એમના ચહેરા ઉપરથી ટેન્શન મુક્ત છે. થોડા થોડા વાલીઓ પણ થોડા ટેન્શન મુક્ત આજે દેખાય છે.
આજે હું બોર્ડની એસએસસીની એક્ઝામ આપવા ગયો હતો ત્યારે આજે ગુજરાતીનું પેપર હતું ને આજે પહેલું જ પેપર હતું. એમાં નિબંધ પ્રવાસમાં જીવન ઘડતરનું મહત્ત્વ પૂછાયો હતો ને તે મને ખૂબ જ સારી રીતે આવડતો હતો અને મેં જે પણ સવાલોની તૈયારી કરીને ગયો હતો તે બધા જ સવાલો આવ્યા હતા. મને બોર્ડની પરીક્ષા પહેલાં ખૂબ ડર હતો, પણ પરીક્ષામાં જેવો હું વર્ગખંડમાં ગયો ત્યાં મારો ડર બધો દૂર થઈ ગયો.
આજે એસએસસીની પરીક્ષા હતી ને આજે મારું પહેલું પેપર ગુજરાતીનું હતું ને ખૂબ જ સારું ગયું હતું આજનું પેપર મારું.
હું એસએસસી બોર્ડનો વિદ્યાર્થી છું. હું નબીપુર સાર્વજનિક હાઈ સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારું ગુજરાતીનું બોર્ડનું પેપર હતું, જેમાં અમારી ધારણા મુજબ ખૂબ જ સહેલું હતું.